86,
હવે બાબુલાલ, હવે બહુ
તમારું કઈ ગયો.
દે દે ને એને કોઈ બાર નથી.
88, 88, એબીસી.
70, 80, 90,
91 હાલ ને
45, 10, 20, 30, 40, 50, 60, 45, 60, 70, 4500 ને 70 રૂપિયા, 45 61માં ઈ.
તું એક વાર. 45, 45, 4000, 4000 પછી બધા 41, 41. લગભગ બંગલા દઈ દઉં,
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
45, અને 45. 5, 15, 15, 15, 15, 40, 45, 50, 52, 50, 45, 50, મોન્ટો 51, બધાને 51.
હાલ સુપર તમતા રે માં હાલ મોન્ટુ. હાલ હું નથી. હાલે બાબુલાલ. થઈ ગયા.
70, 80, 90, 46, 90, 46, 90, 4681માં અર્જુન કરો, 46 81 અર્જુન.
મારે એવું લાગે કોની આને શીખવાડ્યો વેપાર. 45 રૂપિયા.
હાલ હાલ શું ને
હલો બાપાજી, જ્યાં
પણ હવા તો માણામાં છે.
આ ભૈલામાં છે, હું નાખી દેવા આવે ને. 45, 44, 45, 50, બધા 18 12 9 18 9 45. મજા આવી ને? 45.
હાલો હાલો મારા વાળા છે.
હે 5, 15, 15, 15, 15, 15, 40, 45, 50, 52, 50.
ગાયે ઘા ગાયે ઘા વાળજો છે, વાળી દ્યો તમે ગાયે ઘા.
45 81 81માં વેચું તેલા ઈ.
81, 81, લઈ લે નાલ.
હાલ લાખ એમાં ગોપી લેખ 45 81માં.
44, 50, 50, 15, 18, 15, 75, 80, 12, 12, 12, 45, 45, 5, 15, 15, 15, 35, 38, 40, 45, 52, 50, 60, 59, 61, 8, 61, 62, 5, 7, 8, 7, 69, 70, 69, 69, જોઈ લે, 69, 69, 70, 71, 72, 73, 78. મંગળા.
12 500 10 45 10.
20 45 ગુણી કેટલું? 45 20 45 અને 11 રૂપિયા પટેલ કેમ કરો? 45 11 પટેલ કેમ?
50,
એ તો નથી રમાતું.
45, 50,
45 પાકા.
50,
45 45.
હાલે 51, 52, 55, 60, 60, 60, 45, 60,
અહીં છૂટા મારું કહીને ભાઈ.
60, 61, 5, 5, 8, 8, 8, 8, 9, 68, જોઈ લે મારા ભાઈ, 68, 69, 69, લ્યો એવા સલાહવાળા,
એ નાખો લેતો
69, 70, 71, 72, 72, 78, 79, 80, 81, 82, 74, 88, 88, 83, એબીસી.
45 અને 1 46 10
હાલો સંજયભાઈ, માલ ખરેખર
46 10 46 અને 1.
માલ તો જોવો યાર હવે ખરેખર. ઉપર
મને
હા, 15 ગુણી છે ખાલી.
હા, 46 1 પ્રસાદ કરો. 46 1 પાછા.
45, 42, 50, 50, 52, 52, 60, 59, 60, 61, 65, 72, 75, 76, 78, 79, 80, 81, 82, 84, 88, 89, 90, 91, 92, 94, 98, 99, 46, 46, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 20, 21, 21, 22, 24, 28, 30, 31, 32, 32, 32, 32,
એ સાળી
40, 50, 60, 61, 70.
હાય 70.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4380થી લઈને 4712 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3800થી લઈને 4505 સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4745 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4751 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2500થી લઈને 4500 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4050થી લઈને 4770 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3575થી લઈને 4630 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3950થી લઈને 4721 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4550 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4550 સુધી બોલાયા હતા. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4150થી લઈને 4652 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4200થી લઈને 4400 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4025થી લઈને 4175 સુધી બોલાયા હતા. તેમજ ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4510 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4500 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4600થી લઈને 4601 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4500 સુધી બોલાયા હતા. તેમજ દશાડા પાટડીમાં જીરુના ભાવ 4480થી લઈને 4736 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3700થી લઈને 4565 સુધી બોલાયા હતા. તેમજ ભચાઉની વાત કરીએ તો ભચાઉ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4650 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4822 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4200થી લઈને 5315 સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4825 સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4640 સુધી બોલાયા હતા. તેમજ ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4129થી લઈને 4611 સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2000થી લઈને 4050 સુધી બોલાયા હતા. રાધનપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3840થી લઈને 4925 સુધી બોલાયા હતા. દિયોદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4250થી લઈને 4600 સુધી બોલાયા હતા. તેમજ કપડવંજની વાત કરીએ તો કપડવંજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4500 સુધી બોલાયા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3850થી લઈને 4980 સુધી બોલાયા હતા. વિરમગામની વાત કરીએ તો વિરમગામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3375થી લઈને 4770 સુધી બોલાયા હતા. સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4725 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.